ચોરીઓ કરેલ ઇલેક્ટ્રિકના મુદ્દામાલ સાથે તળાજા નજીકનો શખ્સ ઝડપાયો. તળાજાના નજીકથી ઇલેક્ટ્રોનિક ચોરીઓ કરી હોવાની કબૂલાત. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલ કે રામ સરોવરથી ભારાપરા જવાના રસ્તે સ્મશાન પાસે એક શખ્સ પ્લાસ્ટિકની થેલામાં શંકાસ્પદ ચીજવસ્તુ લઈને ઊભો છે. ટીમે તપાસ કરતા ચીજવસ્તુઓ સાથે હાજર મળી આવેલ. તેઓની પાસે રહેલ ઇલેક્ટ્રિક ચીજવસ્તુઓ અંગે આધાર પુરાવા આપેલ નહીં. ઇલેક્ટ્રોનિક સામાન શક પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવેલ. પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ હાથ ધરાઈ હતી. ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ સથરા જવાના રસ્તે એક ઓઇલ પ્લોટમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અલંગ મરીન પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ શખ્સ વિશાલ ઉર્ફે વિશલો જયંતિભાઈ મકવાણા, રહે ભારાપરા ગામ, તાલુકો તળાજા, કુલ છ હજાર પાંચસો નો મુદ્દામાલ કબજે કરી અલંગ મરીન પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.